અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે લોક પ્રશ્નોને લઈને ગામના સામાજિક કાર્યકર્તા મથુરભાઈ સુખડિયા દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની ભૌતિક વિવિધ સમસ્યાઓ, જેમાં પાણી, ગામમાં બસ સ્ટેન્ડ, પોલીસ સ્ટેશનની જૂની આંગણવાડી કાઢવા બાબત પ્રશ્નો હોવાતા ત્યારે ગામના માજી સરપંચ, તલાટી કમ મંત્રી અને તાલુકામાંથી બે અધિકારીની ઉપસ્થિતિમાં ગામના પ્રશ્નો શાંતિથી સાંભળવામાં આવ્યા હતા. તો ગામ લોકો મોટી સંખ્યામાં શાંતિપૂર્વક લઈને પ્રશ્નો રજૂ કર્યા હતા. તો મહિલાઓએ પાણી દસ દિવસે દેવામાં આવતું તે પાણી કાયમ આપવામાં આવે તેવો પાણીનો પ્રશ્ન કરવામાં આવ્યો હતો. તો આવતા ગામના સામાજિક કાર્યકર્તા મથુરભાઈ સુખડિયાએ તેને બાંહેધરી આપેલ લોકોને પાણી સમય મળતું રહેશે તે માટેનો પ્રયાસ કરવા હોવાનું જણાવ્યું હતું.
જી, મારું નામ મથુરભાઈ ધીરુભાઈ સુખડિયા, ગામ દલખાણિયા, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. આજે રોજ અમારા ગામમાં ગામના જે જરૂરિયાતના પ્રશ્નો હતા કે પાણીના, રોડના, લાઇટોના, એ પ્રશ્ન બાબતે અમે ગ્રામજનોએ ગ્રામના દરેક નાગરિકોની વચ્ચે અને જે તે લગતા અધિકારીઓની હાજરીમાં અમે મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં અમને ઘણા ખરા પ્રશ્નોનું આજે નિરાકરણ મળ્યું છે. અમુક પ્રશ્નો ટૂંક સમયમાં એ લોકો સોલ્વ કરીને આપશે એવું મને બાહેધરી લેટર સાથે રજૂઆત કરેલ છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.